મિત્રો, જય દ્વારકાધીશ, તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો જો આજે તો આપણે કરી દીધી સવાર સવારમાં વહેલી વિડીયો ઉતારવાની શરૂઆત. તો આજે તમને મસ્ત એકદમ બાજરો અને આપણા જવાયર ને તલ ને બધું દેખાડવાનું છે. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારો સપોર્ટ હાવ નબળો પડી ગયો છે એટલે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો કરીએ આપણે વિડીયોની શરૂઆત. વિડીયો સારો લાગે ને તો કન્ટિન્યુ કરતા રહીજો આગળ વિડીયોમાં. ચાલો કરીએ આપણે વિડીયોની શરૂઆત.
અત્યારે વાગી ગયા છે સવારના સાડા સાત ને જો ભીહું દોવાનું કામકાજ ચાલુ થઈ ગયું. વારે ઘરે હું તમને ડાયરેક્ટ આપણે બીજું જ દેખાડતો, એટલે હું આજે પહેલાં ભીહુંથી શરૂઆત કરીએ. આપણે જે ડેઈલી રૂટીન હોય ત્યાંથી બ્લોગ્સની. ચાલો ભીહું દોઈને બાકી આપણે પાછો વીડિયો કન્ટિન્યુ કરીશું. આજે મતલબ બધું બ્લોગ્સમાં આવશે. તો ટ્રેક્ટર ચાલુ કરવાનું છે, કેદી કેદીનું કર્યું નથી આપણે. ચાલો ટ્રેક્ટર ચાલુ કરીએ. મિત્રો, એક બેટરી નાખી છે, તમને દેખાડું. કેમ કે આપણે ઓલી બેટરી જૂની હતી એ તો થઈ રહી છે, બાકી હવે જે આમાં કોટાઈ થોડો ઘણો હલે છે એટલે ટાઈટ કરવો જોઈએ, કેમ કે સ્લેપ મારવામાં પછી પ્રોબ્લેમ આવે. બાકી હવે તો નવી બેટરી નાખાઈ ગઈ છે એટલે વાંધો નથી, એક સ્લેપમાં ઉપડી જાય છે.
તો મિત્રો, ભૂકવાન આપણું જો બધું અહીં પડ્યું છે એટલું હવે સારો ઘટશે નહીં એટલો બધો. અને જો આપણે બાજરી મસ્ત એકદમ અત્યારે જો તમને સાંજનું ટાણું છે, સાડા છ વાગી ગયા છે, અત્યારે તમને મસ્ત એકદમ બાજરો દેખાય દેખાડું જોઈ લ્યો. જોઈ લ્યો, થૂલી ચડી ગઈ છે. બાકીની પાસ્તર જે દંડો છે ને એમાં હજી એટલી બધી નથી થૂલી ચડી, આસી આસી ચડવાની શરૂઆત થઈ ગઈ છે એમાં. બાકી જે પહેલાં નીકળી ગયા છે ને એમાં સડી ગઈ છે, અને અમુક અમુકમાં તો કોક કોકમાં તો દાણો સડી ગયો છે. જોઈએ દેખાડું, જે હવની પહેલાં આવી ગયેલ છે ને એમાં દાણો સડી ગયો છે આસો આસો. જોઈએ, હા, મારે દસ ટકા જેટલા દાણા ચડ્યા છે, ફૂલ નથી ચડ્યા. બાકી દી આથમી ગયા છે. જોઈએ, ઘડી ઘડી નતાવ થઈ જાય, બાકી દૂધ દેવા જવાનું થાય આપણે ઘડી. તો જવાય મસ્ત એકદમ થઈ ગયું ને પાણી ઉપાડી દીધા છે. કાલે આપણે પાઈ દીધી અહીં સુધીની, એક ચારો રહી ગયો છે, ખાતર નાખી ગયેલ, એને ઉલારો ભરાય એટલે કાલે પાઈ દે. હું ખાતરે નાખ્યું હતું. જો જવાય મસ્ત એકદમ થઈ ગઈ, ફરતી જઈ લ્યો, એવડી એવડી થઈ ગઈ છે જવાય. અને તૈલે તમને દેખાડું કઈડા થયા, તૈલે દેખાડું કઈડા કઈડા થઈ ગયા. તો જવારે આપણે કોઈ વાંધો નહીં આવે, મોટી થઈ જાય. પાણી ઉપાડી લીધું છે પણ તો એ થઈ જાય, કેમ કે બાજુમાં થોડું કોઈ પાણી પાય નહીં વાંધો નહીં આવે, મોટી થઈ જાય. તૈલ એકદમ મસ્ત છે, બાકી પાણી નથી ને આપણે આખા ખેતરમાં હોય તો તૈલ એકદમ જોરદાર થાય એમ છે. એવડા એવડા થઈ ગયા તૈલ.
મિત્રો, આજે થોડોક પવન છે એટલે મારો અવાજ તમને ઓછો આવતો છે, કેમ કે આજે પવન બહુ જ છે ને તડકો એ બહુ જ છે આજે. જોઈ લ્યો. તો અત્યારે સાડા પાંચ વાગી ગયા છે. મિત્રો, એવડા એવડા તેલ થઈ ગયા, જોઈ લ્યો આપણા. એક ચારો સ્પેશિયલ આપણો અખતરો કરવા માટે ગયો હતો કે કેવા થાય આપણે ઉનાળામાં તલ, પણ ઉનાળો તલ એકદમ મસ્ત થાય, મોટા થઈ જાય છે ખેતર. કે પાણી આખા ખેતરમાં વાવો તો એકદમ જોરદાર થાય ને દાંતી આપણે હારી બેહાડી હતી. જો તમે દેખાડું કેટલી પાંચ થઈ. બાકી આરામથી લગભગ આઠ તો જેટલી પા થઈ છે, કેમ કે તુરદાર હતી એટલે આજકાલ ખેતર કંઈ બહુ સુવાળું નથી, એટલે પા તો સારી જ થઈ. બાકી પાછું આપણે ટ્રેક્ટરે મારી દીધી દાંતી, કેમ કે ટેફા ભાંગવા માંડી. હવે માઠ મારી દે સરખું એકદમ લાહું પડું થઈ જાય, કે વાંધો નહીં આવે, કમ્પ્લીટ એકદમ લાહું એકદમ.
મિત્રો, આજે છે બીજો દિવસ ને અત્યારે વાગી ગયા છે બપોરના સાડા અગિયાર જેવું થવા આવી ગયું છે. અત્યારે હું તમને બપોરે બાજરો દેખાડું કેવો છે, જઈએ મસ્ત એકદમ ફરતી. જો આની બની સાઈડમાં તો ફરતી થૂલી ચડી ગઈ છે, જઈએ લાગઠામાં. બાકી થૂલી ચડી જાય ને તીકડે લગભગ બારથી પંદર દિવસની અંદર લગભગ દાણો ચડી જતો છે. બાજરો જો આની મસ્ત એકદમ ફરતો છે. મિત્રો, પંદરથી વીસ ટકા છે ને એમાં ડુંડામાં દાણા સડી ગયા, બાકી હવે થૂલી સડે છે તે પછી ધીમે ધીમે બધી શરૂઆતમાં સડી જાય. એકથી બે રાઉન્ડની અંદર બધા ડુંડામાં દાણા સડી જાય. આમાં તો સડી ગયા છે અમુક અમુકમાં. બાકી હવે પછી આપણે બ્લોક્સ પણ એન્ડ કરવાનો છે, કેમ કે આજે થોડોક કામ હતું એટલે એટલું બધું બ્લોક્સ કંઈ ઉતારી ન શકે, નકર તો આપણે ડેલી રેટ કે રીતે બ્લોક્સ આવતો હોય. તો બાજરો થોડો ઘણો જોઈને બાકી પછી આપણે બ્લોક્સને એન્ડ કરવાનો છે.